માળીયા હાટીના રામવાવ પાટિયા નેશનલ હાઈવે ઉપર યુવાનો દ્વારા અમિત શાહના ફોટાઓને લગાવી આગ લગાડાઈ છે. સંસદ ભવનમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણીને લઈ યુવાનો રોષે ભરાયા. સંસદ ભવનમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણીને લઈ યુવાનો રોષે ભરાયા છે. માળીયા હાટીના તાલુકાના જૂથડ નજીક પસાર થતા સોમનાથ જેતપુર નેશનલ હાઈવે પર રામવાવ પાટિયા ઉપર દલિત સમાજના યુવાનો ભરત સોંદરવા, રાહુલ સોંદરવા સહિત યુવાનો દ્વારા ગૃહમંત્રી અમિત શાહના ફોટાઓને આગ ચાંપવામાં આવી, તેના પૂતળાનું દહન કરવામાં આવ્યું તેમજ યુવાનો દ્વારા વિરોધ નોંધાવ્યો છે.
કેન્દ્રના ગૃહમંત્રી અને સાંસદ અમિત શાહ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે સંસદ ભવનમાં જે અશોભનીય ટિપ્પણી કરી તેના વિરુદ્ધમાં સોમનાથ જેતપુર નેશનલ હાઈવે માળિયા નજીક રામવાવ પાટીએ અમિત શાહના પુતળાનું દહન કરવામાં આવ્યું છે. અને આનાથી પણ વહેલી તકે અમિત શાહ માફી નહીં માંગે અને એમનું રાજીનામું વડાપ્રધાન દ્વારા નહીં દેવામાં લેવામાં આવે તો હજી પણ આવનારા દિવસમાં તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ કાર્યક્રમમાં સહભાગી થઈશું અને ઉગ્ર વિરોધ કરીશું. જય ભીમ.
પંકજ કારિયાનો રિપોર્ટ, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.